નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. પાણીપુરી સૌને પાણીપુરી ગમે છે. નાની ઉંમરના હોય કે પ્રૌઢ હોય કે ત્યાર પછીથી મોટા હોય, સૌ કોઈને પાણીપુરીનો સ્વાદ જીભમાંથી જતો નથી. પાણીપુરી ખાવી જ જોઈએ, સૌ કોઈ ખાતા હોય છે, પણ પાણીપુરી ખાતા પહેલાં ચેતી જજો, ખાસ કરીને નવસારીની અંદર. વાત જો કરવામાં આવે તો ગઈકાલે નવસારી લાઈવના દર્શક મિત્રો દ્વારા પાણીપુરી ખાવા માટે એક જગ્યા ઉપર જાય છે. ત્યાં જઈને જુએ તો બટેકા જોતાની સાથે જ એમના હોશ ઉડી જાય છે. સડેલા બટેકાઓનો ઉપયોગ પાણીપુરીની અંદર કરવામાં આવે છે, જેને વેપારી લોકો કચરો સમજી ફેંકી દે છે. એવા બટેકા જે ખરા આ પાણીપુરીવાળા બાફીને લઈને આવે છે. ક્યારથી બાફેલા બટેકાઓ એક પોટલાની અંદર, વાસણની અંદર, તપેલીની અંદર ઢાંકીને રાખી મૂકવામાં આવે છે. જેમ જેમ જરૂર પડે એમ એમ એ બટેકા છોલી અને એનો ચૂરો કરવામાં આવે છે અને પછી એ જ મસાલો ભરી તમને પાણીપુરીમાં આપવામાં આવે છે. એક સ્થળ નહીં, બે સ્થળ નહીં, ત્રણ સ્થળ નહીં, પણ ચાર ચાર સ્થળોએ તપાસ કરતા ચારે ચાર સ્થળો ઉપર આ રીતે સડેલા બટેકાઓ એમને દ્રશ્યમાન થયા. એમણે વિડીયો કંડાર્યા, વિડીયો કંડારી અમને મોકલાવ્યા. આ કોઈ પ્રોફેશનલ કેમેરામેન દ્વારા ઉતારવામાં આવેલા વિડીયો નથી, કદાચ વિડીયો હલતા હશે, પણ તમારે જોવા જરૂરી છે, જાગૃત થવાની જરૂર છે. જો એક આમ નાગરિક આ રીતે ચાર સ્થળો ઉપર એક જ દિવસની અંદર એક જ સમયે જઈ અને તપાસ કરી શકતા હોય તો આરોગ્ય વિભાગ અને ફૂડ એન્ડ ડ્રગ શું ઊંઘમાં છે, નિંદ્રાધીન છે? ક્યાં સુધી આ રીતે લોકોની સાથે ચેડા થતા રહેશે? જાહેર માર્ગોની ઉપર જ્યાં જુઓ ત્યાં આ પ્રમાણે ફૂડ એન્ડ ડ્રગ વિભાગવાળાની કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન કરતા હોવાના કારણે ખુલ્લે આમ આ રીતે લારીઓ ઉપર આ પાણીપુરી વેચાય છે. આરોગ્ય વિભાગે તો જાણે હાથ ઉપર કરી દીધા હોય એવું લાગી રહ્યું છે. ચોમાસાની ઋતુની અંદર આવા સડેલા બટેકા પાણીપુરીની અંદર વપરાતા હોય છે તો જનતા ક્યાં ગઈ છે? જનતા તમે જાગો, પહેલાં તપાસો, ચેક કરો અને પછી જ ખાજો, નહીં તો ખબર પડે કે કદાચ કોઈના પગની નીચે આવેલા અથવા તો આ રેલના પાનની અંદર કદાચ ગંદી ગટરમાંથી વણાયેલા બટેકા તમારા પેટમાં તો નથી જતા ને? બધા જ પાણીપુરીવાળા છે એવું નથી, પણ ચોક્કસથી લુન્સીકુઈ વિસ્તાર, એરુ વિસ્તાર અને ચાંદની ચોક વિસ્તારની અંદર આ દ્રશ્યો કંડારવામાં આવ્યા છે અને ત્યાંથી આ પ્રમાણેના બટેકા મળી આવ્યા છે. આ તો જાગૃત નાગરિક હતા, એમણે તપાસ કરી, વિડીયો બનાવ્યા, navsari live સુધી પહોંચાડ્યા અને navsari live તમારા માટે અહેવાલ બનાવી રહ્યું છે. આ જ પ્રમાણે તમે પણ જ્યાં પણ ખોટું થતું હોય તમને લાગે, ચોક્કસથી તમારો અવાજ ઉઠાવો, વિડીયો બનાવો, વિડીયો નવસારી લાઈવને મોકલાવો. ચોક્કસથી navsari live તમને મદદ કરશે, તમારા અવાજને બુલંદ કરશે અને જવાબદાર અધિકારીઓ પાસેથી કાર્યવાહીની માંગ કરશે. તો ફરી એકવાર વિરામ લેતા પહેલા, પાણીપુરી ખાતા પહેલા ચેતજો, નહીં તો તમે હોસ્પિટલના બિછાને જશો અને મોટું બિલ ભરવાનો વારો આવશે.
તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે navsari Nirali cancer hospital.